વાવના Thima ગામના 400 રૂપિયા ઉઘરાવી સ્મશાન ભૂમિમાં કામ કરાવેલ અને પાછળથી મનરેગા કામ મંજૂર કરાવી એ મજૂરીના રૂપિયા ચાઉ કરી જવાવાળું શખ્સ કોણ? Thima ગામની અંદર મેઘવાળ સમાજના 96 ઘર છે, તો એક એક ઘરેથી 400 રૂપિયા ઉઘરાવતો આ વર્ધાભાઈ કોણ? શું ગરીબ લોકોના રૂપિયા મળશે કે પછી સરકારી અધિકારી અને વચેટિયાઓ આ રૂપિયા ચાઉ કરી જશે? વાવ તાલુકાના Thima ગામે મેઘવાળ સમાજની સ્મશાન ભૂમિના એક એક ઘરથી 400 રૂપિયા ઉઘરાવી એ રૂપિયાને ચાવ કરી જવાવાળો શખ્સ કોણ છે? મનરેગાના કામોમાં જોબ કાર્ડ ઉપર મંજૂરી કરતા લોકોના રૂપિયા કોણ ખાઈ ગયું? અધિકારી જવાબદાર કે કોઈ વચેટિયાઓ? ત્યારે આ ગરીબ લોકોની મજૂરીના રૂપિયા કોણ આપશે તેવું Thima ગામના દલિત સમાજના લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને 96 ઘરમાંથી એક જ પરિવારને મનરેગા કામની મજૂરીના રૂપિયા મળ્યા હતા એવું નામજોગ અરજદાર દ્વારા લિસ્ટ પણ આપ્યું છે, જેમાં જુમાબેન બેચરાભાઈ, વારીબેન જગતાભાઈ, ભાણીબેન બેચરાભાઈ, મેણીબેન શારદાબેન દુદાભાઈ, હરખાભાઈ આ એક જ પરિવારને મનરેગા કામની મજૂરી મળી હતી. ત્યારે આવો અન્યાય કેમ તેવું લોકમુખે ચર્ચા સાંભળવા મળી હતી. Bureau report Dasharathji Thakor, the mirror news, Banaskantha.
મારું નામ વિજયભાઈ ગોવાભાઈ ચૌહાણ. Thima હરિજનવાસ સ્મશાન ભૂમિની અંદર 2020થી કરીને 2024 સુધી મસ્ટરો ભરાયેલા છે. એમાં 20થી 2024 સુધીની મેં માહિતી માગેલ છે, હજી સુધી માહિતી મને પૂરતી મળેલ નથી. એની અંદર 2થી 3 લાખ રૂપિયા પરબારા ઉપડી ગયેલ છે. અને સ્મશાન ભૂમિની અંદર જે આ કામ કર્યું એ સમાજના હરિજનવાસ સ્મશાન ભૂમિની અંદર જે કામ કર્યું ને એ હરિજનવાસના આખા પૈસા એકઠા કરી અને જેસીબીનું કામ કરેલ અને વૃક્ષારોપણ કરેલ અને પાછળથી આ લોકોએ મસ્ટરો બનાવી અને આ લોકો આ રીતના પૈસા ગેરકાયદેસર ખાઈ ગયેલ છે.
તમે જેમ કહો છો કે 2-3 લાખ રૂપિયા ઉપડી ગયા, શેના આવ્યા હતા અને શેના ઉપડ્યા?
મનરેગા યોજનાની અંદર 2020થી કરીને 23-24 સુધી કામ કરેલું છે આ લોકોએ અને પાછળથી સમાજના આર્ય પૈસા
આમાં કોઈ સમાજના માણસો ખાઈ ગયા રૂપિયા કે પછી મનરેગાના અધિકારીઓ?
મનરેગાના અધિકારીઓ અને પર્સનલ મસ્ટર બનાવનાર.
મારું નામ કાંતિભાઈ અમરાભાઈ ચૌહાણ છે અને અમે અહીંયા સ્મશાન ભૂમિની અંદર એ લોકોએ અમને સેવા માટે બોલાવેલા અને અમે સેવા કરેલી. 10 દિવસ ઝાડખા રોપ્યા, બધું કટિંગ કરાવ્યું અને પાછળથી આ લોકોએ મનરેગાનું કામ કરાવે અને કૌભાંડ કરેલું છે. આમાં માસ્ટર બનાવનાર અને અધિકારીઓ બધાએ લોકોની શેડવણી કરેલી છે અને આજ સુધી એનો કોઈ હિસાબ મળેલો નથી અને આ લોકો બધા પૈસા તમામ ખાઈ ગયેલા છે. અને અમારા 80થી 90 ઘર હોવાના કારણે બધા લોકો પાસેથી ઘર દીઠ 400-400 રૂપિયા ઉઘરાવી અને આ લોકો પૈસા લઈ અને કૌભાંડ કરેલું છે.
રૂપિયા કોણ લઈ ગયું ભાઈ?
વર્તાભાઈ શંકરભાઈ ચૌહાણ.
બરાબર, ને ક્યાં વાપર્યા?
એમણે ખાલી જેસીબીથી ઝાડખા કટવરાવી બધો કચરો નિકાલ કરી અને પાછળથી મનરેગાનું કામ કરી અને કૌભાંડ કરેલું છે.
ખોટા બિલ બનાવી અને આગળ રજૂ કરી અને એમના પરિવારના ખાતામાં જમા કરાવેલા. તમામ મનરેગાના પૈસા જેટલા આવ્યા ને એટલા એમના પરિવારના ખાતામાં જમા થયેલા છે.
એ પરિવાર અહીંયા કામ કર્યું ખરી?
એમના પરિવારનો કોઈ વ્યક્તિ આવેલ નથી. સમાજના તમામ લોકો આવી અને કામ કરેલું છે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.